આજ રોજ અ, અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ટાઉન હોલમાં જે સમગ્ર વિકાસ સપ્તાહ અંતર્ગત જે કામોના લોકાર્પણ અને કા- ખાતમુહૂર્તના જે કાર્યક્રમોનું જે કાર્યક્રમ થયો ત્યાં ઉપસ્થિત રહેવાનું થયું. તો મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી, નગરપાલિકાના પ્રમુખશ્રી, તાલુકા મંડળના પ્રમુખશ્રી અને સર્વે કોર્પોરેટરશ્રીઓ અને સૌ આગેવાનો અને મોડાસા નગરજનો સાથે આ કાર્યક્રમની ઉજવણી થઈ. અને ત્યારબાદ અહીંયા કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં જે રિવર પાર્કનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એટલે આજે ખુશીનું એક ગૌરવ અનુભવીએ છીએ કે સમગ્ર ગુજરાત જ્યારે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે ત્યારે આજે મોડાસા શહેર પણ એ વિકાસથી વંચિત ન રહે એના માટે ખૂબ બધા મોટી સંખ્યામાં એવા એવી મોટી રકમોમાં જ્યાં કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે, ત્યારે આજે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપીએ છીએ. આવી જ રીતે સતત ગુજરાતમાં તમામ જિલ્લાઓના શહેરો અને ગામોમાં એ વંચિત સુધી વિકાસ પહોંચે અને તમામ યોજનાઓ પહોંચે એના માટેની જે સરકાર પ્રયત્ન કરી રહી છે એની સાથે નગરજનો અને સૌ લોકો કટિબદ્ધ છે. એમાં વહીવટીતંત્ર હોય કે ગ્રામજનો હોય કે નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને વિશ્વાસથી આપણે સૌ ગુજરાતની વિકાસની હરણફાળ ભરી આગળ વધીએ એ જ શુભેચ્છાઓ.